જય દ્વારકાધીશ, સ્વાગત છે એક આપણા યુટ્યુબમાં. Ahir Tapu vlog યુટ્યુબની ચેનલનું નામ છે. આપણે સપોર્ટ કરતા રહેજો બધા. આપણે આજ મહિનો દી થયા રાહ જોઈએ, આજ પહેલી વાર હાથી હાલે છે મારા માંડવીમાં. આમાં ધ્રુવભાઈ મેં પાણી મગાવ્યું, પાણી ભરી આવ્યો. Thank you ભાઈ, એમ સેવા કરતા રહેજો થોડી થોડી, બરોબર. વાહ ધૂલે આજ પાણી પાઈ દીધું, જો કરે છે, મૂકવા જાય છે. અહીંયા મારી આગળ અમરની બાપમાં દવા છાંટે છે ટ્રેક્ટરથી. મેં કહ્યું હાલ તો નહીં હેઠે ઉતારી દઉં, તો કે ના. આપણે આ માંડવીમાં અવાર જીવાત બહુ કરડે છે, નેતા હતા ને હાવ ઘેલા કરી દીધા બધાને, હાવ તોડી લીધી અમને બધાને. આ ધ્રુવી અહીંયા આવ્યો ને કે ટપુ કાકા અહીંયા કે જીવડી બહુ કરડે. કુદરતી અવાર જીવાત બહુ છે અમારા બાજુ માંડવીમાં. આજ મહિનો દી આ રાહ જો, આજ પહેલી વાર હાથી આવેલું છે તો આમ કંઈક અલગ ખુશી લાગે છે. હું ખુશ છું, હું ખુશ છું, બરોબર ને? ઓલાને અહાણ આવ્યા, મેં એમ કહ્યું તા કેતા હું અહીંયા ખુશ છું, ખુશ છે. ધ્રુવને દવા છટાય એટલે ખુશ જ હોય ને. હાલો આપણે ધીરે ધીરે હાકીને, થોડો ગારો છે પણ કેવરા, પણ ધીરે ધીરે હાકીને તો પાછી ઘેરે હાથીમાં વાંધો ના આવે આપણે.
અને 10 વર્ષમાં એ કંપનીએ અત્યારે વિશ્વ ફલક પર પોતાનું નામ અત્યારે દર્શાવ્યું છે. આપણે જોવા જઈએ તો કોઈ કંપની હોય એક રાજ્યમાં કામ કરતી હોય, બે રાજ્યમાં કામ કરતી હોય, આપણે આખા ભારતમાં કામ કરીએ છીએ. ગુજરાત સિવાય આપણા જે બીજા સ્ટેટ રહ્યા, એમપી, એમ આપણે મહારાષ્ટ્ર, જે બીજા અલગ અલગ જમ્મુ કાશ્મીરથી લઈને કન્યાકુમારી લગી બધાય આપણે રાજ્યમાં આપણે કામ કરીએ છીએ. આ રાજ્ય સિવાય બીજા 32 દેશમાં આપણી દવાની સપ્લાય જાય છે.
આ સિવાય આપણે જોવા જઈએ તો આ કંપનીમાં 650થી પણ વધારે વર્કર્સ છે, એમ્પ્લોય છે. જે હું છું, વત્સીભાઈ છે, એવી રીતના અલગ અલગ એરિયાના અલગ અલગ બધા એમ્પ્લોય થઈને 650થી પણ વધારે આપણે એમ્પ્લોય છે. અને આ સિવાય અત્યારે કોઈ એવી કંપની કે જેની પાસે પોતાના ટેકનિકલ પ્લાન્ટ, મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ અને ગવર્મેન્ટ આધારિત NABL certified કોઈ લેબ હોય તો એવી એક આપણી ધર્મજ કંપની છે. આપણે કહીએ ને કે ભાઈ તમે કોઈ પ્રોફેનો સાયપર લઈ આવ્યા તો પ્રોફેનો સાયપર બધાય લઈ આવતા, એમાં જે પ્રોફેનો સાયપર લખ્યું ને એ ટેકનિકલ બધાય ન બનાવતા હોય, એ બહારથી પોતે લઈ આવતા હોય અને મેરવણ કરીને આપણને આપતા હોય. તો આપણે ટેકનિકલ બી બનાવી છે, એની ક્વોલિટી ચકાસવા માટેની લેબ બી આપણી જોડે છે અને દવા આખું જે ફોર્મ્યુલેશન બનાવે એ ફોર્મ્યુલેશનનો પ્લાન્ટ બી આપણો પોતાનો છે. રેડી? તો આ થઈ આપણી કંપનીનું એક આપણી પાયાની ઓળખ. અને મેજોરિટી લગભગ બધાએ કંપનીને પડઘમ રુજુતાથી ઓળખતા હશે કે જે આજે કંપની જ્યારથી માર્કેટમાં આવી, જ્યારથી એની શરૂઆત થઈ ત્યારની કંપનીની પાયાની પ્રોડક્ટ છે. પડઘમને લગભગ બધાએ ઓળખતા હશે, એનું એક કારણ છે. પડઘમમાં જે ટેકનિકલ જે છે ને એ માર્કેટમાં આની પહેલાં બીજી કંપની લઈ આવેલી, પણ એ કોઈ ખેડૂત સુધી પહોંચાડી નથી શકી. અને એ સિવાય કે એને ક્યાં પ્રમોટ કરવી, એ કેમાં કામ કરે છે, એ અત્યાર સુધીમાં કોઈ આપી શકી નથી. તો મેજોરિટી જોવા જાય તો આપણે તો અહીંયા બધાને મગફળી, કપા કોઈ વાવ્યો છે?
ના.
કોઈ નહીં. <laughs> આ વારે તો તમારે જોવા જઈએ તો આપણે તો મેજોરિટી અહીંયા બધાને મગફળી જ વધારે હોય પહેલેથી, પણ અમારી બાજુના જે બધા એરિયા રહ્યો એમાંય આ વર્ષે મગફળી વધી છે થોડી ઘણી. કેમ કે ગયા વર્ષે જે કોટનમાં બધા પ્રોબ્લેમ આવ્યા હતા, કપા વયા ગયા હતા અને ભાવના પ્રશ્ન અને એનો ગુલાબી ઈયળનો પ્રશ્ન પહેલેથી છે, તો એના હિસાબે થોડુંક કપાસનું વાવેતર ઘટ્યું છે. તો અત્યારે જે આપણે મગફળી વાવી છે એમાં આપણો એની સામે હરીફાઈમાં કઈ રીતના ઊભા રહી છે? પહેલું, આખા પરગણામાં આપણે આ બાજુનો જે સૌરાષ્ટ્રનો વિસ્તાર કહી એમાં આપણું બારાડીનું એક નામ બોલાય કે ભાઈ જે પ્રોડક્શન કે જે આપણી અહીંયાની આબોહવા કે જે જમીનને 50-60 દિવસની હશે એવરેજ,
હા, 60 દિવસની થઈ
50-60 દિવસની આજુબાજુ.
2 મહિના.
ઓકે, 2 મહિના તો જનરલ બધાને પૂરા થઈ ગયા છે. આગળનો એક પીરિયડ જે છે એ બધો વયો ગયો.
કોકો.
લગભગ બધાને અત્યારે આગળનું જે એક આખું સ્ટેજ વયું ગયું એ બાબતની કોઈ અત્યારે હવે ચર્ચાનો કોઈ વિષય નથી. જે અત્યારે જે સ્ટેજ આવ્યું છે કે ભાઈ જે 50થી 60 દિવસની મગફળી છે, મગફળીમાં પહેલાં તો 4 સ્ટેજ આવે. એક છે વિકાસ, એનો વૃદ્ધિ શરૂઆતનું સ્ટેજ. બીજું જે છે ફ્લાવરિંગ અવસ્થા. 60 દિવસની મગફળી થઈ ગઈ એટલે હવે ફ્લાવરિંગ અવસ્થા એક હદે આગળ નીકળી ગઈ. ત્રીજું જે સ્ટેજ છે એ પેગિંગ સ્ટેજ, એ અત્યારે તમારે બધાની મગફળીમાં છે. આપણે અત્યારે અહીંયા ઊભા હતા, ઘણા લોકો આપણે વાત કરતા હતા કે ભાઈ પેગિંગ સ્ટેજ એટલે સુયા બેહવાની અવસ્થા. અને ચોથી અવસ્થા જે કાંઈ સુયો બેઠો છે, જે કાંઈ એમાં પોપટો જે નીચે બનવાનો ચાલુ થયો, એની અંદરનો જે દાણો ભરાય એને કહીએ પોટ ડેવલપમેન્ટ, એની અંદરનો દાણો ભરાવાની અવસ્થા. હવેની જે આ બે અવસ્થા રહીને છે એ મહત્વની છે.
વૃદ્ધિ તો આપણે જોવા જઈએ ને તો એમનેમ થવાની છે. અને આપની જે જમીન બરૂકી હોય તો મગફળી તો એમનેમ ભાઈ કાયદેસર જોવા જાય તો આ વાઇલ્ડ વેરાયટી એટલે જંગલી કહેવાય. અને જે આપણો કપાસ રહ્યો ને હાઇબ્રિડ રહ્યો. આપણે ઘણી વખત કહેતા હોય કે ભાઈ ફાલની જે શરૂઆતમાં ઘણી એવી દવા આવી એ તમે મગફળીમાં આપણે એમએલ પ્રમાણે નાખો અને કપાસમાં તમે ખાલી હરી ડુબાડીને પંપમાં તમે રાખી હોય ને તો એ કપા હે ને આમ લીલો આમ ગોટા જેવો કરી દે, આમ બંધાર થઈ જાય. મગફળીને એટલી અસર કરે નહીં. તો શરૂઆતના જે આ બે તબક્કા જે છે એ આગળ વયા ગયા. હા, અત્યારે એવું હોય કે ભાઈ ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ હોય પણ જે કાગળની અવસ્થા જે છે ને એ નીકળી ગઈ હોય. હવે મેજોરિટી જોવા જાય, આ વખતે ઈયળનો કેવો પ્રશ્ન છે?
અત્યારે ઓછો છે.
તમારા આ વખતે થોડીક નિરાય છે ને એ બાજુ બધા હવે રાયડું નાખે છે.
અમારે ઓછો છે.
આ વખતે જે ગયા વર્ષની જેમ આગળના જે 2-3 વર્ષ ગયા એ પ્રમાણે નહીતર શરૂઆતથી આપણે ઈયળના રાઉન્ડ અહીંયા સ્ટાર્ટ થઈ ગયા હોય. અને જે બીજા એરિયા જે રહ્યા આપણે જામનગર, રાજકોટ કે એ બાજુ જુનાગઢ છે તો અહીંયા એટલા ઈયળ.
હા, બસ બસ. કોણ વાયડું થાય ભાઈ? કોણ વાયડું થાય? હું તો ભાઈ તારો વિડીયો ઉતારું. કોણ વાયડું થયું? જારો મારા દીકરા મારા. હાલો આગળ લઈ જાઉં. હા, વાયડો થયો ને. હું રાણાભાઈ નેદાઈ ગયો.
હજી વિડીયો
રાણા નહીં થઈ ગયું તારે? હે? હા કા ના તા કે?
ના.
કાલનું કેમ ગયો તો? આપણે ફૂલ તડકો નીકળ્યો હે, ભાદરવા જેવું લાગે છે આમ જોઈએ તો. હમણાં તડકાની જ જરૂર છે, કારણ કે આમ માંડવી ગરા સુધી આવી ગઈ પાણીમાં, એટલો વરસાદ છે અમારા ડિસ્ટ્રિક્ટમાં. આપણે હવે રિક્ષામાં પડ્યો છે, ધીરે ધીરે હાકી, કારણ કે મારે તો આવેલું નથી એટલે ધીરે ધીરે ખેંચું કંઈક હાલીએ તો. બાકી આમાં તો દવા છાંટી દીધી ઉપર, એમાં ખડ તો ઘણું ભરી ગયું. તો એ હાથી તો હાંકવું છે આપણે, હાથી એકવાર હાલી જાય ને તો કંઈક હુયા બેહે, નકર હુયા નહીં બેહે. એટલે હું અમારે મિલે ચાલુ કરી દીધું હે, હવે હું કરી દઉં.